છે એ કે નહીં આવે નોરતમ તો કે નહીં આવું બઈની હોય ના કરી શું કરું નોરતમ આવીને પાપીનું ભલે ના આવતા હું એકલી રહીશ કે ના રે આવતા રહેશે દસ દાડા નોરતમ ઘરે ચાલે.
નોરતમ શું કેમ ઘરે આવવાનું હોય?
તો ઈ આવે ના બે દાડા તો.
ત્યાં કર હોય તો આ આવશે તો હોય તો અમે રાતો રાત પાછા આવતા રહેશે નોરતમ.
હા, બાઈક લઈને આવવાનું જવાનું ને.
તાર
સારું.
અહીંયા હમીના જોવા લઈ જાવ.
મમ્મીને જોવા જા દોદણી.
પેલા હું હતો ત્યારે જાતા છો.
મોટા વાસમાં જબર મજા આવે ઘડી જોવાની.
એમ આપણે જોવા રમવાનું તો હોય હોય ના તો
જોવાની મસ્ત મજા આવે.
આવશે રમવા તો બે દાડા રહેશે.
હા, તો માથું
કેમ છો? મજામાં છો? કેમ છો? મજામાં છો અમે. તમે કેમ છો? વર્ષાબેન ગબ્બર ઠાકોર જોડે ગયા, કેમ છો? કેવું ચાલે છે તમારે? જમી લીધું? જમી લીધું ને દુકાન વધાઈને હવે ઘેર આવ્યા છો? નવ નો ટાઈમ થાય એટલે અમે દુકાન વધારી દે છો. જય માતાજી ભાઈ બહેન, જય માતાજી, જય માતાજી સાહેબ. એમ હા, નવ વાગે એટલે દુકાનના વધામણા થઈ જાય છે રોજ રોજ, કારણ કે જીવાત બહુ આવે છે અંદર, બેહવા નહીં દેતી. પંખાથી નકરી બાલમ પહેરી જાય છે.
એટલું કાતણી પડી ને ટકો કરી લાખો. કાતણી અહીં લાવો, કાપી આલું, ટકો તો થઈ જશે.
જય રામદેવ પે, જય રણુજા વાળા. ખાઈ લીધું? ખાઈ લીધું ભાઈ, સાચી વાત છે. જય માતાજી, કેવું છે તમારે? જય માતાજી, જય જહુ માતા. અમારે જહુ માતા વાળા જોડે ગયા છે ભાઈ. ભાવસિંહજી ઠાકોર, કેવું છે તમને? હર હર મહાદેવ. દેશી દેશી છીએ દેશી. વિરાજી રસોઈયા વાળાને જય માતાજી, જય ચામુંડા માતા. વરસાદ છે ભાઈ? કાંઈ નથી, ગરમી એકલી પડે છે, ગરમી ભૂક્કા કાઢે એવી. મજામાં છો ને? મજામાં છીએ.
તમે કેમ છો? હા, દેશી ક્યાંથી છો? તો સાચી વાત છે, પાટણ જિલ્લામાંથી છે સાહેબ. દેશી જીવનમાં મજા છે. સુભાજી રાઠોડ, બલુચપુરા, બલુચપુરા. જય માતાજી સુભાજીને, બલુચપુરા વાળાને જય માતાજી. સુબાજી, સુબાજી. વરસાદ છે? ના સાહેબ, છોટ નથી. તમારે છે? આવતીકાલે સવારે પૂનમ છે. હા, કાલે પૂનમ છે
કાલ કલા પીરો જાવ
અને ગુરુ પૂનમ છે પાછી.
જાવ કાલે.
કાલે ગુરુ પૂનમે
કલા પૂજે નહીં જાવ?
ચોક જાઓ તો સારું. તો ટોટાણા જવાની ઈચ્છા હે.
કલા પીરો હાથ.
જેવું તેવું એટલે હું સાહેબ, જેવો તેવો નથી, પેલા હતો. કેમ છો? મજામાં, મજામાં છો ભાઈ. તમારું ગામ કયું છે ભાઈ? અમારું ગામ છે સમી તાલુકાનો ધધાણા. ધધાણા, સધાણા નહીં, ધધાણા. જય માતાજી. દશરથજી ઠાકોરને કેવું છે તમારે? કાલે તમે કે લાવ્યું હતા નહીં, પૂછી લો. લાવ્યું હતા? દશરથજી ફોન આવ્યો તો કાપ્યો તો બસ.
હોય. કાપ્યો તો ને. લાવ્યો હતો ને કાપ્યો.
મોજમાં કે હરગુડાની હોટી અલકા લાગે છે હાવ ખોટા, તમે ધીર મધર હેડો મણારા. મારા દશરથજીની જોને મધરા મધરા હેડો મણારા. મારા પોપટજી ઠાકોર જોડાઈ ગયા છે અને એમનું જ ગીત અમે ગાવાનું ચાલુ કર્યું હતું ને અમારા પોપટજી ઠાકોર એટલે કે બનાસકાંઠાનો ટવક તો મોરલો ભાઈ જોડાઈ ગયા છે. તો બધાને જય માતાજી, જય જહુ માતા. જેવો અમને સપોર્ટ કરો છો એવો પોપટજી ઓફિશિયલ ચેનલમાં સપોર્ટ કરજો. ક્યાંથી?
તો સમી તાલુકાના ધધણા ગામ છે. ટોટાણા કાલે બાપા સદારામની ગુરુ પૂનમ છે, એટલે ટોટાણા જવાની ઈચ્છા છે પોપટજી. અને આજે તમારા નદી ઉત્તર ભજન છે, અહીંયા તમે આવ્યા છો. સુભાજી રાઠોડને જય માતે. અમારું અમારી પાસે નંબર નથી સાહેબ, એ નંબર ગોતો છો તો કાલ તમે લાઈવમાં હતા, અમે નંબર બોલ્યા હતા, લઈ ન લેવાય. આજ તો ખૂબ ફોન આયા હે. અમે તમારા ગામમાં આવેલા છીએ. કયો ગામ છે ભાઈ તમારું? પરેશભાઈ કલોલને જય માતાજી. કલોલ વાળા પરેશભાઈને જય જહુ માતા. કેવું છે ભાઈ તમારે? ટોટાણા જવાનું છે? તમારે જવાનું હોય તો મને ફોન કરીને નીકળજો. ભાભીને શૂટિંગનું પૂછી લ્યો ને ભાઈ. ભાઈ ના ફાવે જો કીધું ને.
ના, મને ના ફાવે, મને ના ફાવે.
પન્નાભાઈ સરદિયા, પન્નાભાઈ સરદિયા, જય માતાજી, જય જહુ માતા. સુભાજી રાઠોડ નથી નંબર. નંબર સાહેબ શીખી જાઓ. શું શીખું ભાઈ? વાહ કાકા, તમારો શું અવાજ છે.
મને હું બહુ આવે, હું બહુ આવે મને બોલતા બોલતા હું બહુ આવે.
વાહ કાકા, તમારું ગામ સમી તાલુકાના ધધાણા ગામ છે અમારું. કાલે છે ગુરુ પૂનમ, પોત પોતાના ગુરુના દર્શન કરવા માટે કાલે જવાનું છે અને અમે જવાના છે ટોટાણા સદારામ બાપાના મંદિરે. હા, આવડો સંદેશો મારા ગુરુજીને કેજો અને સેવક જાણીને રુદિયામ લેજો હે લેજો. આટલો એ સંદેશો મારા સદારામ બાપાને કહેજો. ભજન ગાઓ બાપા સદારામ. કેમ મોજમાં છો ભાઈ? મોજમાં છો સાહેબ.
કે તમન લળી લળી, એ તમન લળી લળી લાગુ મો પાય, પધારો માર્યો ગણીએ. કે તમન લળી લળી, એ તમન લળી લળી લાગુ મો પાય, પધારો માર્યો ગણીએ. સદારામ બાપુનું ભજન ગાઓ. હાથમાં છે લાકડી ને પગમાં છે મોજડી. દશરથજી કે છે સદારામ બાપાનું ભજન ગાઓ. જય સદારામ બાપા. એને કોટે છે તુલસીની માળા, સદારામ ટોટણા વાળા રે. સિગોતર માનું ગીત સરસ સરસ. મારે ભાઈ વહાણવટી સિગોતર છે. જય માતાજી ભાઈ, જય માતાજી.
ખીચડી ખાવી હતી વઘારેલી. ખીચડી ખાવી વઘારેલી
ત્રખલી ચેવું બોલે
ગરમા પડી.
અને મારી વહાણવટી શિગોતર ચેવું હોંભળે.
વારો લઈ લો તમે, કાલે લઈ લો પાછો.
જય ગોગા મારા સાહેબ મિત્રોને.
થોડીક જ ખાવાની હોય.
એ ડબ્બા તો મિલી ખાઈ.
તમને ખાવાનું
જીતુભાઈ
તો શું ખાવું?
ભાભી, આજે તો તમે બોલતા નથી. જય સધીમાં, જય સધીમાં.
બોલા સંતા વાત તો કરવા નહીં કરતા આપણે વાત. કાલ ટૂટણા જવાનું હી.
તમે કયા ગામથી લાઈવ ચાલુ કરી રહ્યા છો? અમે સાહેબ, મારે તાલુકો સમી છે, જિલ્લો પાટણ છે
મુકમ ધકાણા છે.
અને મુકમ દધાણા છે
હા, પણ ધકાણા ખરા તો જડે ના,
અને અમારું નામ પ્રધાનજી ઠાકોર છે.
તો આખો દાડો સતી જાય, ધકાણું જડે ના તો
બાલવા સિગોતર માતાએ જવાનું છે. સુભાજી ઠાકોર, અમે કાલે ગુરુ પૂનમ છે એટલે ટોટાણા જવાના છે. તલાજી ઠાકોર, અવાજ તો અચ્છો છે. હા તલાજી.
લોટામાં પાણી પડ્યું.
હરે જીવના જતન કરો, હરિના ભજન કરો. પણ જીવડાને જોખો લાગશે, મન તાર લોભી છે.
મન તાર થઈ ગયું, હવે ના ગાતા.
હરે ભાતડા લેજો રે સંગાત, ભાતડા લેજો રે સંગાત.
ના.
હા સરગમાં નથી રે વણિયા આટડી, મન તાર લોભી છે રે. સિગોતર માને રેડી કરો સાહેબ, મારે પણ વણવટી સિગોતર છે. અને આવો હા આવો મારી, હા કોયલા હે કોયલા ડુંગરની સિગોતર માતા આવો ને આવો. તમારે વરસાદ કેવો છે? અમારે વરસાદ નથી સાહેબ. મારે રણાવાડાની સિગોતરનું ગીત ગાઓ ને. તમારે રણાવાડાની સિગોતર સાહેબ, કયા ગામથી તમે કોમેન્ટ કરો છો? જો અંધારી સતીને વાયક આવ્યા, સણવિયાની શિગુતરની રેડી. જય માતાજી, જય શિગુતર. સણવિયા વાળી શિગુતરને જય માતાજી. ગરીબ ધોંગરની લાકડીને ગરીબની હાય, ધોંગરની લાકડી બાપા ગરીબની છે હાય.
શું તો હોંસવા શીખે શું ઘડી હોંસવા ખાલતું
આ સણવિયાની શિગુતર વળગે તો સીધો દોર થઈ જાય. જય માતાજી, જય શિગુતર.
હવે તો હવે રાખતો.
જોડ સારી. બનાસકાંઠાની ભીલડી પાલડી ગામથી લાઈવ જોઉં છું. જય માતાજી. બનાસકાંઠા વાળા ભીલડી પાલડી ગામથી લાઈવ જોઉં છું. ખૂબ ખૂબ આભાર. અને બસો ને ચુમ્મોતેર લોકો આજે જોડે ગયેલા છે. બધાને બે હાથ જોડી વિનંતી છે કે દિલથી અમને સપોર્ટ કરવા માંગતા હોય તો અમારી ચેનલનું નામ લાડકવાઈમાં જહુ છે, તો સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરજો. દિલથી સપોર્ટ આપવા સાહેબ માગતા હોય તો. અને અમારી બહુ ઓછા સમયમાં અઠ્ઠાણું હજાર સબસ્ક્રાઈબ પાર થઈ ગઈ છે ચેનલ નવ મહિનાની અંદર. તો અમને દિલથી સપોર્ટ સાહેબ કરતા હોય તો મારી ચેનલનું નામ લાડકવાઈમાં જહુ છે. ઓગડ બાપુ થળી, ઓગડ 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 બાપુ સાહેબ અમારા વાલપુરાના છે, બળદેવપુર. મારા ધધાણામ ખૂબ રહ્યા છે બાપુ. સમી ચોક્કસ સપોર્ટ કરશું. ખૂબ ખૂબ આભાર. બર્ધનજી, ચોમાસું આવી ગયું છે તો બધાને કહેજો કે એક વસ્તુ જરૂર વાવે. જય માતાજી. ભાઈ કોમેન્ટ આપે છે અમારા દશરથજી ઠાકોર. તો બસો ને છવ્વીસ લોકો હાલ લાઈવમાં જોડી ગયેલા છે. તો લોકો કહે છે કે ચોમાસું બેઠું છે એટલે કે લોકોને એક સંદેશ અમારો આપો કે એક તો ઝાડ વાવજો વાવજો ને વાવજો ઘરના ઓગણે, ખેતરમાં, ગમે.
સાહેબ, એ નહીં કહી શકું પગાર કેટલો આવે છે, પણ ચાર પેમેન્ટ મારે આવી ગયા હાચા. ઓગળ બાપુ અમારા બળદેવપુરી બાપુ છે, અમારા બાજુના ગામમાં છે ને અમારા ગામમાં તો બહુ રહ્યા છે. કેમ છો? મજામાં? અમારા ભાઈના દોસ્તાર છે પણ બાપુ બબાજીના. તમારો તાલુકો કયો છે? અમારો તાલુકો સમી છે ભાઈ. કે કોનો સડક દમહને જાડા હેઠ લલાયું તો જમાડા. તમે યુટ્યુબ પરથી પૈસા મળે? હા સાહેબ, મને ચાર પેમેન્ટ મળી ગયા આઠ મહિનાની અંદર. સિલ્વર બટન ટૂંક સમયમાં આવવાનું છે. હોય, સબસ્ક્રાઈબ થયેલા હોય એને જ સિલ્વર બટન મળે ને મળે નહીં કદી. કેટલો કેટલો પગાર સાહેબ એ ના કહી શકું, પણ મેં એક મારો વીડિયો પહેલા પગારનો બનાવી નાખેલો છે. લાડકવાઈમાં જહુ, સબસ્ક્રાઈબ કરજો ચેનલ, એમાં મારા બ્લોગ વિડીયા છે, એની અંદર પહેલા પગારનો બનાવેલો છે. કયું ગામ? તધણા સાહેબ. તો શું હાલે, મજામાં? કયું કયું પિક્ચર ચાલે છે ટીવી છે? પિક્ચર ઉપર મારી નજર નથી. પ્રકાશ શિખરણી ગોગા બાપાજી જય. પ્રકાશભાઈ, જય માતાજી, જય મહારાજ. સમી તાલુકો સાહેબ.
નવા ગામની યાદ આવે છે ને? તમારું નામ શું છે? ઓહો, જય દ્વારકાધીશ મોટા ભાઈ, આવજો. નવા ગામ તો ચમ ભૂલાય, અગિયાર વર્ષ રહીને આયા છે. પેલા હાગ યાદ આવે છે. જય માતાજી બેન, જય માતાજી, જય ગુરુદેવ, જય બાબરી. અમે સોઢવના છીએ. સાચી વાત છે. નવું ગામ યાદ આવે છે, સોઢવ યાદ આવે છે. તેરમી લાઈક સાથે જય માતાજી, જય માતાજી ભાઈ, જય કનૈયા. કનૈયા મોરલી વાળા રે, કોનુડા મોરલી વાળા રે. ખેતી કામ ચાલુ? હા, ખેતી કામ ચાલુ છે હો સાહેબ. ખેતી કામ ચાલુ છે, દુકાનનું કામ ચાલુ છે ને યુટ્યુબનું કામ ચાલુ છે. રામ રામ કહેશો તમે. મને તો અંગ્રેજીનો તો આંકડો નથી આવડતો.
હમ બઉ ભણ્યા હે ને એટલે નહીં.
ચો ખબર હતી કે આટલે બધે પહોંચશું અને આવા સપોર્ટ મળશે.
હમ.
ભેંસ્યું બહુ સારી છે, ગાયું હતી હો, ભેંસ્યું નથી, ભેંસ્યું નહીં સારી, ગાયું સારી. કે રામ રામ છે ના કહેવાય સાહેબ, કેટલા રૂપિયા કેટલા રૂપિયા પગાર નહીં કહેવાય, યુટ્યુબ નો નિયમ છે. કયા ગામના છો? સમી તાલુકાનું ધધણા ગામ છે. કયું ગામ તમારું? સમી તાલુકાના ધધણા ગામ.
અમારે પેલા આપણે ખબર જૂના કલાકારે ગીત ગાયેલું છે મણિરાજ ભાઈએ કે પાટણ મારું પ્રગણું અને દદણા મારું છે ગામ, ઠાકુર કુળનો શું હું દીકરો, એવો સમી છે મારો તાલુકો. સાહેબ, મને ખબર છે કે મને અંગ્રેજીમાં લખીને પૂછે છે કે તમે ક્યાંના છો, પણ મને અંગ્રેજીનો ઓકડો નથી આવડતો, શું જવાબ આપું? તાલુકો સમી, જિલ્લો પાટણ, મુકમ દધાણ, વાયા હારીજ. આ બાજુથી વીસ કિલોમીટર રાધનપુર, આ બાજુથી તેર કિલોમીટર સમી, આ બાજુથી વીસ કિલોમીટર હારીજ અને આ બાજુથી પચીસ કિલોમીટર પાટણ મારો જિલ્લો, અને આ બાજુથી ત્રીસ કિલોમીટર થરા મારો બનાસકાંઠો. ગેમર ભાઈની ગાયું નથી, ગેમર ભાઈને મેં નહીં સારી હો સાહેબ. અહીંયા આવીને તો ખેતી જ કરી ઓઢવમાં આવીને અને દુકાન ચલવી અગિયાર વર્ષ. ગેમર ભાઈના ખેતરમાં પણ મેં દુકાન ચલવી છે અગિયાર વર્ષ, અને અહીં દુકાન જ છે મારે. ગેમર ભાઈ ગાયું નથી, ભેંસ્યું હતી, પણ ભેંસોનો હાથી અલગ હતો. હું તો એક ભાજ્યા તરીકે કામ કરતો હતો. નથી આવડતું અંગ્રેજી. કેટલા ધોરણ સુધી? પણ ત્રણ ત્રણ ધોરણ છે. કેટલું બહુ નથી ભણ્યા, અભણ કહેવાય, અંગૂઠા સાહેબ. આ તો માતા જહુનો સપોર્ટ છે સાહેબ, અને કુળદેવી મારી ચામુંડા છે. સોઈ જાઓ હવે સાહેબ, તમને નડ્યા નથી અમે. લોકો કોમેન્ટો આપે છે, કોઈને નડવાની વાત અમે નથી કરતા. થરાવાળી ના તમે મેળા આવેલા છો. જય માતાજી. આજે ભાઈ મારો સાચું. તો જય માતાજી, જય જહુ માતા. અમારે ત્રીસ મિનિટનું લાઈવ પૂરું થઈ ગયું છે. બધાને જય માતાજી, જય જહુ માતા. ઘનશ્યામભાઈ રાવલ કડી, જય માતાજી ભાઈ. હવે આવજો, જય જહુ માતા.